1131 રૂપિયા સુપરમાલ નવા ચીણા. 1145 રૂપિયા સુપરમાલ નવા ચીણા. 1080 રૂપિયા જૂના ચીણા મીડિયમ માલ.
1150, 1100, 30, 30 થયા, 31, 31 રૂપિયા.
1131 રૂપિયા નવા ચીણા સુપરમાલ. જૂના ચીણા સુપરમાલ 1151 રૂપિયા ભાવ થયો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચીણાનું બજાર આજે 950 રૂપિયાથી લઈને 1151 રૂપિયા સુધી રહેલું છે, નવા જૂના બંનેનું થઈને.